Khambha સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન થયું. Khambha સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પ શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ ઈચ્છાપૂર્વક રક્તદાન કેમ્પમાં જોડાયેલા હતા. Khambha ના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં Khambha તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા લોકો રક્તદાન શિબિરમાં જોડાયેલા હતા.
Khambha આરોગ્ય કેન્દ્ર ખાતે જે આ કેમ્પનું આયોજન થયું, આખી વાત કરજો ને.
આજે Khambha સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. વિશ્વ રક્તદાન દિન નિમિત્તે આજે આજ Khambha તાલુકાના આસપાસના દરેક ગામમાં આપણે લોકોને માહિતી આપેલ છે કે રક્તદાન એ જ મહાદાન છે, જેનો તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા સંચાલન કરવામાં આવેલું હતું અને એમના માર્ગદર્શન હેઠળ આપણે રક્તદાનનો કેમ્પનું Khambha સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર આયોજન કરેલ હતું. આ કેમ્પની અંદર લોકોએ ખૂબ જ ઉત્સાહભેર લાભ લીધો છે અને જેના થકી આપણે જે લોકોને રક્તદાનની રક્તની જરૂર હોય છે એ લોકોને યોગ્ય સમયે યોગ્ય રક્ત પહોંચાડી શકીએ એ બાબતે સર્વ લોકોએ એક સાથે મળીને પ્રયત્ન કર્યો છે.